હલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, તો welcome to my new vlog. તો અત્યારે છે ને આપણે નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો છે ને પોગી જાય છે ગાંધીધામ. ને આપણે છે ને ચાર્જિંગ ચાર્જિંગ કરતા હતા ને બે બ્લોગમાં. આ જુઓ તમે, નવું ચાર્જિંગ લઈ લઉં છે. આ સાતસો રૂપિયાનું ચાર્જિંગ આવ્યું છે સવાર સવારમાં, સાતસો રૂપિયાનું ભાઈ. હાલો હું તમને પાર્કિંગ બતાડું. મેં પાર્કિંગમાં અત્યારે ઊભા છીએ. કાલે રાતે એક વાગે આવી જાય તો ફોન થઈ ગયો તો સ્વિચ ઓફ. એટલે તો આપણે અહીંયા ગાડી પડી, આ બધું પાર્કિંગ. હાલો હું તમને પેલા પાર્કિંગ બતાડું. ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જાઓ, વધારે વધારે શેર કરી દેજો. હાલો તો હાલો તો ગાડી આપણે અહીંયા પડી. અહીંયા બધી ગાડીઓ નીકળી ગઈ, નકર અહીંયા આમ છેલ્લી ગાડી આપણે આવી હતી મોડામાં મોડી. ને અહીંયા છે ને ફોર લાઈન છે. હા, આની પછીનું તો આપણું લોકેશન છે, એ કઈ જાજુ સેટું છે નહીં, બરોબર. અહીંયા સામું જ લોકેશન છે, ગેટની સામું, આપણે શું કહેવાય, બ્રિજની સામું. હા જો ગાડી નીકળે અમદાવાદ વાળી, બાવીસ ફૂટ ગાડી છે. હાલવા દે, હાલવા દે. હાલો આપણી ગાડીમાં યાર ભરાય છે અત્યારે. હાલવા દે, હાલવા દે, હાલવા દે, હાલવા દે, હાલવા દે, હાલવા દે. હાલો તો પોગી ગયા વેરહાઉસમાં ને અહીંયા ગાડીઓ પડી છે ઘણી બધી. આ આખી ગાડીની લાઈનો છે આ બાજુ બે, બરોબર છે. તો અત્યારે અહીંયા ગાડીઓ છે મેક્સિમમ તરીકે ચાલી ગાડીઓ એવું છે આજુબાજુ, બરોબર. હવે આપણો વારો ક્યારે આવે ને આપણે કઈ ગોડાઉનમાં લાગે છે કઈ નક્કી નથી. ને ઓલા ભાઈ ગયા છે, આપણે વિજયભાઈ ગયા છે ને ઓલું દેવા ટપાલ, ઓલા પણ ટપાલ દેવા ગયા છે ને. એટલે અહીંયા અંદર વીડિયો આપણે બ્લોગ ન બનાવીએ છીએ, બહાર જઈને બનાવીએ છીએ. પણ અત્યારે ગોડ અહીંયા આપણે પાર્કિંગમાં ઉભા એટલે વાંધો નહીં. તો હાલો તો બની રહ્યો બ્લોગમાં હવે. હા ભાઈ, તો આ જો લીધું ને બોર્ડ સાતસો રૂપિયાની, એની કાહટી હાલતી હતી અત્યાર સુધી. આ જો આ બોર્ડ લખા લાગી દીધું છે અત્યાર સુધી. વિજયભાઈ કાહટી કરી છે, જુઓ તમે. અને હું તો બનાવું છું અહીંયા થંબનેલ, કેમ કે બીજા વિડીયોનો થંબનેલ બનાવવું પડશે ને વીડિયો એડિટિંગ કરવાના બધા બાકી છે. હાલો તો તમે છે ને બન્યા રહેજો બ્લોગમાં, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો હવે છે ને ફોન ચાર્જિંગમાં મૂકી. આ વિજયભાઈનો ફોનનો પહેલાં છે ને કોન્ટેક્ટ વધારે છે આમાં અવાજ આવવાના, એટલે એનો પહેલાં ફોન ચાર્જિંગમાં મૂકી પછી આપણો મૂકી. તો આ આ ફોનમાં હું વીડિયો બનાવતો પહેલાં, બ્લોગ શૂટ કરતો આ ફોનમાં. અત્યારે આ સ્વિચ ઓફ થઈ ગયેલો છે, એવું છે ભાઈ, જુઓ તમે. હાલો તો અત્યારે છે ને બીજા ગોડાઉન આપણે આવી ગયા છીએ. આની પહેલાના બીજા હતા ને અત્યારે બીજામાં છીએ આપણે. હલો ભાઈ, તો છે ને વાગી ગયા છે બહાર ને આપણી ગાડી ખાલી થવા લગાડી દીધી છે. આ તમે બહાર જુઓ બધી. હા અહીંયા છે ને આપણે, પણ અંદર અંદર છે ને વીડિયો બનાવવા ન દે, એટલે છે ને આપણે વીડિયો અંદર નથી બધા બનાવતા બ્લોગ, બરોબર. તો આપણે નાસ્તો પાણી ને એવું કરીએ એવા કંપનીમાં છે. અહીંયા બધું નાની અમથી દુકાન છે, દુકાને જો ચા ને સોડા ને બબલા ને એવું બધું મળે. તો આપણે ત્યાં તો આપણે નાસ્તો કરી લીધો છે, બરોબર છે. સવારનો નાસ્તો અત્યારે આપણે બાર વાગે કર્યો ને હવે જમવાનું અહીંયા અમારે કાંઈ ઠેકાણું ન હોય, બરોબર. કંપનીમાં હોય ન હોય એવું થાય. એટલે એને અહીંયા આની કરતાં મહારાષ્ટ્રમાં આપણે સારું છે, ત્યાં નાસ્તો પાણીની સુવિધા, જમવાની કેન્ટીનની સુવિધા હોય કંપનીમાં. અહીંયા કાંઈ છે નહીં. ને અહીંયા છે ને ઘઉં ચોખાનું ગોડાઉન છે મોટું, ત્યાંથી એક્સપોર્ટ થાય છે માલ, એ એ છે અહીંયા, બીજું કાંઈ છે નહીં અહીંયા, બરોબર છે. હલો તો બન્યા રહેજો બ્લોગમાં. ને હવે નવો બ્લોગની આપણે આની પહેલાં રાતે નીકળ્યા ને એનો બ્લોગ છે ને એડિટિંગ કરી નાખ્યો છે, તો ત્યાં જઈને જોઈ આવજો, ચેનલમાં ચેક કરી લેજો, બરોબર. હલો ભાઈ, તો આ આપણે કારખાનું છે, કંપની. અહીંયા જો અંદર ઓલી ગાડી પડી કચવાળાની. તો હવે જવાનું છે આપણે જમવા, જવાનું છે ઓલા આપણે સેટ ફોર લાઈન છે ને ત્યાં. બાકી અંદર તો વીડિયો બનાવવા નહીં દે, ત્યાં એલાઉડ ન હોય એટલે. બાકી તો અમે બે ભાઈ વિજયભાઈ ને બે હાલ્યા જાય. હાલો હવે જમી આવી. હલો ભાઈ, તો છે ને આપણે હવે બેઠા છીએ ગોડાઉનમાં, જમી આપણે હવે એવા છીએ. જમી આવ્યા હતા ને ત્યાં એટલી ગરમી થાય ને તમે વાત પૂછોમાં જમવામાં, કેમ કે ત્યાં જાય ને તો લાઇટ નહીં, લાઇટ આવી તો પછી આપણે જમ્યા, જમીને આપણે આવતા હતા. હજી જોવો જોવો તમે ગરમી જોવો, અરે અહીંયા વાત પૂછોમાં ગજબની ગરમી છે ગાંધીધામમાં, બરોબર છે. હાલો તો તમે છે ને બન્યા રહ્યો બ્લોગમાં. ને આજને આજ ગાડી આપણી ખાલી થઈ જાય છે ને, ખાલી ભરવાનું નક્કી થઈ ગયું છે. જો આજ વહેલા ખાલી થઈ હોત ને તો આપણે વહેલા નીકળી જાત ભરીને. હવે ભરવા જવાની નક્કી થઈ ગયું છે, ક્યાં ભરવા જવાની છે હું આગળ જઈને હું તમને પૂછ કહું, બરોબર છે. હાલો હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. હલો ભાઈ, તો વાગી જાય સાડા સાત ને આપણે ગાડી ખાલી થઈ ગઈ છે. તો અહીંયા જો આપણી ગાડી ખાલી કરી નાખી. આવા કાંઈક ઓફર છે મોટા મોટા, જો અને ઓફર. હેલો ભાઈ, તો છે ને નાવાનું આપણે મુહૂર્ત આવી ગયું છે. હાલો હવે નાહી આવી. આમાં સમા પાર્કિંગ હું અત્યારે આપણે ઊભા છીએ, કાલે ઉતા હતા ને ત્યાં જ. હાલો તો છે ને મસ્ત ખાય કે નાહી નાખી, ગરમી થાય છે બહુ, આમ પાવડર પાવડર થઈ ગયા વાહો આખો જો તમે દોડ ધમાણી. હાલો તો હવે છે ને જઈ ત્યાં. હાલો મિત્રો, તો છે ને ત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને વાગી ગયા છે નવ ને અત્યારે છે ને આપણે હવે જવાનું છે જમવા. ને બાકી જો અત્યારે કપડાં વપડા મસ્ત એક જોડી ધોઈ નાખ્યા છે. ને અમારે તો જો ભાઈ અહીંયા કપડાં અહીંથી ધોવા પડે, બરોબર છે. તો કાલે છે ને આપણે અહીંથી જુનાગઢનું ભરવાનું થશે, વાત હાલતી હતી એવી રીતની, બહુ કઈ ખ્યાલ નથી ક્યાંનું જવાનું થાય. બાકી જવાનું છે જુનાગઢ, બરોબર છે. તો કાલની જર્ની જોવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, બરોબર છે. તો આપણે લીધો છે આઈફોન, ને આઈફોનનું રિઝલ્ટ કેવું આવે છે કોમેન્ટ કરી દેજો જરાક. બાકી આ ગાડી જુઓ તમે. હાલો તો હવે જમી આવી પછી મળીએ. હેલો મિત્રો, તો આવી ગયું પનીરનું શાક, પનીર ને પાલક રોટલી, આ જો ને ચાસ. હાલો તો જમવા બધાય. હાલો અમારે વિજયભાઈ.
જેઠાલાલ.
મજા નહીં આવે જમવાની.
હા. ભાઈ, તો લઈ લીધી આપણે અગરબત્તી ને આ હોટલમાં આપણે જમ્યા, સમા સમા હોટલ. ને આ હાઈવે ને પડખે જ પડે છે એક જટ. અહીંયા છે ને ભાઈ, ડીઝલની ચોરી વધારે થાય ને એટલે છે ને અહીંયા બધી પાર્કિંગમાં જ હોવું પડે કાયદેસર, કેમ કે અહીંયા અહીંયા સર્વિસ રોડમાં લઈને હોવું ને એટલે ડીઝલ વ્યુ જાય કા બેટરી વ્યુ જાય એમ કે છે બધાય. તો આપણે કાલે કન્ફર્મ કરશું, બરોબર છે? તો અહીંયા ગાડી આપણી જો પડી, આ પડખે આ આપણી ગાડી. ભાઈ, તો હોટલેથી લેતા આવ્યા આ પંખો આપણે. આ પંખો આવ્યો સાડી આઠસો નો, નવસો રૂપિયા કહેતા હતા પણ આઠસો રૂપિયામાં પતાવી દીધું. હવે બારી બાવણા પેક કરીને હુઈ જવાનું. આ જો બધે કાચ બાસ ચડી ગયા છે, જો તમે. બાકી અત્યારે હવે મસ્ત ને હુઈ જવાનું છે. ને હાલો, આ તો આજનો બ્લોગ એન્ડ કરશું. બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, Anil wagh vlog. તો હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં. ને અહીંયા સુધી આવી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. ને કાલે જ આવવાનું છે જુનાગઢ, તો સિરીઝ જોવાનું ભૂલતા નહીં કાલની, બરોબર? હાલો, તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.